સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતના માથે વાવાઝોડાનો ખતરો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વાવાઝોડા અને અતિભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું કે આગામી સમયમાં ગુજરાતમાં ચક્રવાતની અસર ગુજરાત પર જોવા મળશે. આજે વીસ મે બાદ વાતાવરણમાં ભારે પલટો આવશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં બારથી પંદર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. આજથી ચોવીસ મે સુધી આ જિલ્લાઓમાં થશે વરસાદ. હવામાન વિભાગના ડેટા અનુસાર આજ રોજ એટલે કે વીસ મે એ રાજ્યમાં હળવાથી મધ્યમ પ્રમાણમાં વરસાદની સંભાવના છે, જેમાં રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, ભરૂચ, છોટા ઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. સાથે જ આજથી ચોવીસ મે સુધી રાજ્યમાં વાવાઝોડાના પગલે ભારે વરસાદની આગાહી કરાઈ છે. દેશભરમાં તુર્કીએનો બહિષ્કાર, ગુજરાતમાં ઇલુ ઇલુ. પાકિસ્તાનને સમર્થન આપનારા તુર્કીએનો દેશભરમાં બહિષ્કાર થઈ રહ્યો છે. અનેક ટ્રાવેલ એજન્ટ, વેપારી સંગઠનો અને યુનિવર્સિટીઓએ તુર્કીએ સાથેના સંબંધ તોડી નાખ્યા છે. જો કે ગુજરાત સરકારે તુર્કીએ સાથેના વ્યાપારિક સંબંધ યથાવત રાખ્યા છે. ગાંધીનગરમાં તુર્કિશ કંપનીઓ માટે ખાસ હેલ્પ ડેસ્ક પણ ઊભું કરાયું છે. તુર્કીએ કંપનીઓ ગુજરાતમાં મોટી ભાગીદારી ધરાવે છે. ગુજરાત સરકારનું આ વલણ ચર્ચાનો વિષય છે. બાંગ્લાદેશનો વેપાર ઘટશે અને ભારતના કાપડ બજારને ફાયદો. ભારતે બાંગ્લાદેશથી થતી આયાત પર નવા નિયંત્રણો લાદ્યા છે. આ પગલાંથી બાંગ્લાદેશની પહેલેથી જ નબળી અર્થવ્યવસ્થા પર વધુ દબાણ આવવાની શક્યતા છે. ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળના ડિરેક્ટોરેટ જનરલ ઓફ ફોરેન ટ્રેડે સત્તર મેના રોજ આ જાહેરાત કરી હતી. આ પગલાંને બંને દેશો વચ્ચે વધતા તણાવ અને બાંગ્લાદેશની તાજેતરની નીતિઓના પ્રતિભાવ તરીકે જોવામાં આવી રહ્યું છે. પાકિસ્તાનનું પાણી રોકવાની કોઈનામાં હિંમત નથી. પાકિસ્તાની સેનાના પ્રવક્તા લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફ ચૌધરીએ કહ્યું કે પાકિસ્તાન ક્યારે ભારત સામે ઝૂકશે નહીં. ભારત અમેરિકા કે ઇઝરાયલ નથી અને પાકિસ્તાન અફઘાનિસ્તાન કે પેલેસ્ટાઇન નથી. કોઈએ પાકિસ્તાનનું પાણી રોકવાની હિંમત ન કરવી જોઈએ. જો આવું થશે તો દુનિયા અમારી કાર્યવાહી જોશે. પાકિસ્તાનને ક્યારે રોકી નહીં શકાય, મજબૂર નહીં કરી શકાય. ભારત જેટલું વહેલું સમજી જાય તેટલું સારું. પાકિસ્તાને બલુચિસ્તાનના એંશી ટકા ક્ષેત્ર પરથી નિયંત્રણ ગુમાવ્યું. ભારતની સૈન્ય કાર્યવાહીએ પાકિસ્તાની સેનાને વ્યાપક સ્તરે નુકસાન પહોંચાડ્યું છે. બલુચિસ્તાનમાં આઝાદીની ચળવળ ચલાવી રહેલા બલોચ લોકો આ પરિસ્થિતિનો લાભ ઉઠાવવા તૈયાર છે. મીર યાર બલોચ સહિત અગ્રણી બલોચ નેતાઓએ રિપબ્લિક ઓફ બલુચિસ્તાનની સ્વતંત્રતાની જાહેરાત કરી દીધી છે અને ભારત તથા સંયુક્ત રાષ્ટ્રને એક સ્વતંત્ર દેશ તરીકે તેમને માન્યતા આપવા માંગણી કરી છે.
વાવાઝોડાને જોતા આગામી છ દિવસ મહત્વપૂર્ણ. અઠ્યાવીસ મે થી એકત્રીસ મે વચ્ચે ગ્રહોના ફેરફારના યોગો હોવાથી પચીસથી એકત્રીસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. હાલના સંજોગો જોતા મુંબઈ અને ગોવા વચ્ચે ચક્રવાત બનવાની શક્યતા છે. આ ચક્રવાતની અસર મોટાભાગના ગુજરાતમાં થવાની શક્યતા રહેલી છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. પાંચ અને છ જૂન દરમિયાન રાજ્યમાં અણધારો વરસાદ થવાની શક્યતા રહેલી છે. અમેરિકા, ચીન અને રશિયામાં અશાંતિ. યુરોપ અને નાટો જેવા સંગઠનો હવે અમેરિકા પર એટલો ભરોસો કરતા નથી, તેમજ કેનેડાના લોકો અમેરિકામાં પોતાની પ્રોપર્ટી વેચી રહ્યા છે અને ચીન પણ અમેરિકા પરની નિર્ભરતા ઓછી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે વૈશ્વિક રોકાણકારોને એક મોટો પાઠ ભણવા મળ્યો છે, એ છે કે ફક્ત નફાની પાછળ ભાગવાથી કામ નહીં ચાલે, દેશોની રાજકીય સ્થિરતા અને નિયમ પર પણ ભરોસો કરવો પડશે. પાકિસ્તાનના ટાર્ગેટમાં હતું અમૃતસરનું ગોલ્ડન ટેમ્પલ. ભારતની કાર્યવાહીથી ડરેલા પાકિસ્તાન અનેક ડ્રોન અને મિસાઇલથી હુમલો કર્યો હતો. ભારતીય સેનાએ સોમવારે એક ડેમોન્સ્ટ્રેશન દેખાડ્યું કે કેવી રીતે આધુનિક એર ડિફેન્સ સિસ્ટમે પાકિસ્તાન તરફથી કરવામાં આવેલા ડ્રોન અને મિસાઇલ હુમલાને નિષ્ફળ કરી દીધા અને પંજાબના ધાર્મિક અને નાગરિક ઠેકાણાને સુરક્ષિત રાખ્યા. સેનાએ દરમિયાન આકાશ મિસાઇલ સિસ્ટમ અને એલ સેવન્ટી એર ડિફેન્સ ગનને એક્શન મોડમાં બતાવી છે. બાંગ્લાદેશીઓને સંબંધિત ભારત સરકારનો ત્રીસ રાજ્યોને આદેશ. ગૃહ મંત્રાલય બાંગ્લાદેશ અને મ્યાનમારથી આવેલા સંદિગ્ધ ગેરકાયદેસર પ્રવાસીઓની ઓળખ અને તેમના દસ્તાવેજોની તપાસ માટે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને ત્રીસ દિવસની સમય મર્યાદા આપી છે, જે ખુદની ભારતીય નાગરિકતા સાબિત કરે. મંત્રાલયના નિર્દેશો અનુસાર જો ત્રીસ દિવસની અંદર દસ્તાવેજોની પુષ્ટિ નહીં થાય તો તેમને દેશમાંથી હાંકી કાઢવામાં આવશે. વિશ્વમાં કોરોના વકર્યો, સિંગાપોરમાં ચૌદ હજાર નવા કેસ નોંધાયા. મે મહિનાની શરૂઆતમાં સિંગાપોરમાં ચૌદ હજારથી વધુ કેસ નોંધાયા હતા. એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં આ સંખ્યા અગિયાર હજાર આસપાસ હતી. અહીં કેસોમાં અઠ્યાવીસનો વધારો થયો છે. તેમજ હોસ્પિટલોમાં દરરોજ દાખલ થતા દર્દીઓની સંખ્યામાં ત્રીસ ટકાનો વધારો થયો છે. હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે, પરંતુ ગંભીર દર્દીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. ગુજરાતમાં સૌ પ્રથમ ગૌ વિશ્વ વિદ્યાપીઠમનો શુભારંભ. ગુજરાતમાં સૌ પ્રથમ એવી ગૌ વિશ્વ વિદ્યાપીઠમનો ગાંધીનગર ખાતે શુભારંભ કરાયો છે. ગૌ વિશ્વ વિદ્યાપીઠમના શુભારંભ પ્રસંગે જીસીસીઆઈના સ્થાપક ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા, સર્વ વિશ્વવિદ્યાલયના પ્રેસિડેન્ટના ચેરમેન વલ્લભભાઈ એમ પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત રાજ્યના પ્રાંત કાર્યવાહક શૈલેષભાઈ પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
હૈદરાબાદમાં બોમ્બ વિસ્ફોટનું ષડયંત્ર. આંધ્રપ્રદેશ અને તેલંગાણા પોલીસે રવિવારે હૈદરાબાદમાં બોમ્બ વિસ્ફોટના ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું છે. આતંકવાદી સંગઠન આઈએસઆઈએસ સાથે જોડાયેલા બે શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. શંકાસ્પદ આતંકવાદીઓની ઓળખ સિરાજ ઉર રહેમાન અને સૈયદ સમીર તરીકે થઈ છે. પોલીસને શંકા છે કે બંનેને સાઉદી અરેબિયામાં સક્રિય આઈએસઆઈએસ મોડ્યુલ તરફથી સૂચનાઓ મળી રહી હતી, જે હૈદરાબાદમાં હુમલો કરવાના હતા. એફઆઈઆઈ એ ભારતીય બજારમાં સાડા અઢાર હજાર કરોડ રૂપિયાનું રોકાણ કર્યું. મે મહિનામાં અત્યાર સુધીમાં વિદેશી રોકાણકારોએ ભારતીય બજારમાં સાડા અઢાર હજાર કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. પાકિસ્તાન સાથે તણાવ હોવા છતાં વિદેશી રોકાણકારોને હજુ પણ ભારતીય બજારમાં વિશ્વાસ છે, જેના કારણે તેઓ ખરીદી કરી રહ્યા છે. એપ્રિલમાં એફઆઈઆઈ એ ચાર હજાર કરોડ રૂપિયાની ખરીદી કરી હતી. વર્ષના પહેલા ત્રણ મહિનામાં એફઆઈઆઈ એ બજારમાંથી એક પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયા પાછા ખેંચી લીધા હતા. બાંગ્લાદેશ સાથે વેપાર સંબંધ પરસ્પર શરતો પર થશે. પડોશી પ્રદેશ દ્વારા સતત કરવામાં આવી રહેલી ભારત વિરોધી ગતિવિધિઓને જોતા કેન્દ્રની મોદી સરકારે બાંગ્લાદેશથી રેડીમેડ કપડાં, પ્રોસેસ્ડ પદાર્થો અને અન્ય વસ્તુઓની આયાત માટે બંદર પર પ્રતિબંધ લગાવી દીધો છે. વાણિજ્ય મંત્રાલય હેઠળના Director General of Free Trade ડીજીએફટીએ આ સંબંધે સૂચના જારી કરી દીધી છે. હવે સૂત્રોના અનુસાર ભારત બાંગ્લાદેશ સાથે વેપાર સંબંધ પરસ્પર શરતો પર થશે. ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોમાં પડશે વરસાદ. દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ દસ્તક આપી દીધા બાદ ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે આઈએમડીએ ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોમાં વરસાદ ભારે વરસાદ સાથે કરા પડવાની આગાહી કરી છે. અનેક રાજ્યોમાં ભારે પવન ફૂંકાવાની સાથે પણ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. એલર્ટમાં કેટલાક રાજ્યોમાં પ્રતિ કલાક સાઠ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેના કારણે લોકોને ભીષણ ગરમીથી રાહત મળશે. ગોગોઈ આઈએસઆઈના આમંત્રણ પર પાકિસ્તાન ગયા હતા. કોંગ્રેસનો આરોપ છે કે કેન્દ્ર સરકારે પાકિસ્તાનને આ હુમલા વિશે પહેલાથી જ જાણ કરી દીધી હતી. આ દરમિયાન આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ કહ્યું, કોંગ્રેસના સાંસદ ગૌરવ ગોગોઈ આઈએસઆઈના આમંત્રણ પર પાકિસ્તાન ગયા હતા. હું આ પહેલી વાર કહી રહ્યો છું, અમારી પાસે આના દસ્તાવેજો છે. તે પર્યટનના હેતુથી ગયો ન હતો, તે ચોક્કસપણે ત્યાં તાલીમ લેવા ગયો હતો. આરએસએસ અને મુસ્લિમો સમુદ્રના બે કિનારા જેવા. અસદુદ્દીન ઓવૈસીએ આરએસએસને લઈને એક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આરએસએસ અને મુસ્લિમો સમુદ્રના બે કિનારા જેવા છે, જે ક્યારેય મળી ના શકે. મોહન ભાગવત ભલે નજીક હોવાની વાતો કરી રહ્યા હોવ, પણ તમારા પોતાના લોકો જ મુસ્લિમ વિરોધી માહોલ બનાવી રહ્યા છે. જો તમને લાગે છે કે તેઓ ખોટા છે તો તમે તેમને કેમ રોકતા નથી?